તો વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મન્સૂરી કબ્રસ્તાન પાસેના રહીશોને છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી નહીં મળતા આજે વહીવટી વોર્ડ 7ની કચેરીએ જઈને રહીશોએ માટલા ફોડીને તંત્રની આંખ કાન ખુલે તે માટે વિરોધ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં ઉનાળામાં પાણીનો કકળાટ રહે છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં તો ભર ચોમાસે પણ પીવાનું શુદ્ધ પાણી મળતું નથી, જેને લઈને રહીશોને વારંવાર ટેન્કરોના સહારે પાણી મંગાવવું પડે છે. શહેરના કારેલીબાગ વોર્ડ 7 વિસ્તારમાં આવતા મન્સૂરી કબ્રસ્તાન, રોશનનગર સહિતની વસાહતોમાં પીવાના પાણીની તકલીફ લાંબા સમયથી રહીશોને હેરાન પરેશાન કરી રહી છે. વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત કરવા છતાં પૂરતા પ્રેશરથી પીવાનું શુદ્ધ પાણી મળતું નથી, જેને લઈને આજે રહીશોનું ટોળું વહીવટી વોર્ડ 7ની કચેરીએ આવી પહોંચ્યું હતું અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ અમે વોર્ડ નંબર 7ની કચેરી આવ્યા છે. મન્સૂરી કબ્રસ્તાન વિસ્તારની અંદર છેલ્લા 1.5-2 મહિનાથી પાણી નથી આવતું અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ત્યાંના રહીશોનું કોઈ સાંભળતું નથી. તો અમે અહીંયા રજૂઆત એ લઈને આવ્યા છે. અને બીજી વસ્તુ એ છે કે ત્યાં આગળ પંપ ઓપરેટરનું એવું કહેવું છે કે તમે માઇનોરિટીવાળા છો એટલે તમને પાણી આપવામાં નહીં આવે. તો સૌપ્રથમ તો કોઈ પણ ધર્મનું હોય એને પાણી તો જોઈએ જોઈએ ને જોઈએ, એ પ્રાથમિક જરૂરિયાત છે અને જીવન જરૂરિયાતની સૌથી મહત્ત્વની વસ્તુ છે. તો અમે અહીંયા પાણીની રજૂઆત લઈને આવ્યા છે. અમે આજે અહીંયા માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. માંગ પૂરી નહીં થાય તો અમે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આગળ પણ આંદોલન કરીશું.
અમે વોર્ડ નંબર 7માંથી મન્સૂરી કબ્રસ્તાનના બહેનો સાથે આવ્યા છે વોર્ડ ઓફિસ. એ લોકોએ વારંવાર પાણીની ટાંકી ત્યાંના ઓફિસરોને રજૂઆત કરી છે, પણ એમની પાણીની સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી. માટે આજે અમે મિલનભાઈ શાહને અહીંયા ગાડી એમની રજૂઆત કરવા માટે આવ્યા છે કે તમે વોર્ડ ઓફિસર તરીકે આ લોકોની સમસ્યાનું કંઈક, આ લોકોનો જે સમસ્યા છે, જે પ્રશ્ન છે, એનું કંઈ નિરાકરણ લાવી આપો. એટલા માટે એમણે કીધું કે વોર્ડ ઓફિસર તરીકે તમે એમને દબાણ કરો કે ભાઈ આ લોકોને કેમ પાણી મળતું નથી. અને પાણી લગભગ આ લોકોને 2 થી 2.5 મહિનાથી આવતું જ નથી, સદંતર નથી આવતું. આવે તો 5-10 મિનિટ આવે ને પછી જતું રહે છે. બાકી આજે અમે માટલા ફોડીને વિરોધ કર્યો છે, કોર્પોરેશનનો વિરોધ કર્યો છે, વોર્ડ ઓફિસરનો વિરોધ કર્યો છે અને પાણીના એન્જિનિયરોનો બધાનો વિરોધ કર્યો છે. કેમ કે એ લોકો એવું કહે છે કે તમે નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું, આગળ જ્યાં જવાનું થશે ત્યાં જઈશું, પણ આ સમસ્યા આ લોકોનો હમણાં સોલ્વ નહીં કરી આપે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.